ગુજરાત દાહોદ જિલ્લાના દાહોદ તાલુકામાં આજે તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના અષાઢી બીજના દિવસે દાહોદના પૂરા શહેરમાં સવારે આરતી પ્રસાદ ધરાવી શહેરના રૂટ મુજબ ભગવાન જગન્નાથની પાલકી જેમાં રથયાત્રા કાઢવામાં આવી હતી અને રથયાત્રા દરમિયાન ભાવિક ભક્તોએ ભારે ખુશીથી નાચ ગાન કરી ભારી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે હાલમાં થયેલ સિંદૂર અને વિમાન ક્રેશના સ્ટેશિયા પણ બનાવવામાં આવ્યા હતા અને ડીજે વગાડી સવારથી સાંજ સુધી લોકો નાચતા જોવા મળે છે અને પૂરા દાહોદવાસીઓ આ રેલીમાં જોડાય છે. Bureau report Himrajbhai Bhabhor.